હેલો ગાઈસ, ફરી સ્વાગત છે તમારા બધાનું મારા મિની વ્લોગમાં. આજે તો હું વિચારતી હતી કે મારે શું કરવું, પછી મને યાદ આવ્યું કે મારી પાસે તો પતિદેવ છે અને મારી સગાઈ પણ થઈ ગઈ છે. પછી તો શું, પતિદેવને કીધું, હાલો લઈ જાઓ મને બહાર આટો મારવા. તો એ કે તને બહાર નહીં લઈ જાવ ત્યાં સુધી તું મને શાંતિ નહીં લેવા દે. આમ જોઈ લો, આપણું સ્કોર્પિયો લઈને આપણે નીકળી ગયા સીધા.
अभी मजा आएगा ना।
હવે તો મજા આવી જ જાય ને, કેમ કે આપણો કાંટો ચડી ગયો. આપણે તો મોટા માણસની જેમ ચા પીવા જોઈએ જ, એટલે ઓલા મોટા માણા નહીં હો, આપણાથી મોટા હોય ને ઈ મોટા માણા.
तू समझा? हाँ।
પછી તો આવી ગયા સીધા સલોને, થોડુંક કામ ધંધામાં ધ્યાન દેવું પડે ને. હવે આપણા નેલ્સ તો બનીને રેડી થઈ ગયા છે. મેં કીધું નીચે થોડુંક સારું લોકેશન છે ને તો ત્યાં જઈને ફોટો ને વિડીયો લઈ લે, પણ પ્રતાપ મને અડધા રસ્તે વચ્ચે ઊભી રાખી રાખી નકરી વાતું જ કરાવતા. અને નીચે આવ્યા ને તો બહુ તડકો હતો, એટલે ઉપર આવીને થોડીક સ્ટોરી અને વિડીયો લઈ લીધા. અને આ હતું મારા નેલ્સનું ફાઇનલ લુક. પછી ફ્રી થઈને અમે ઉપર આવ્યા તો મેં કીધું આજે તમારે વેટ ચેક કરવો છે, મારો વેટ કેટલો છે ને. તો પ્રતાપનો વેટ તો માત્ર 58 સમથિંગ 59 હતો અને મારો તો તમે જો ગાઈસ, ઓ my God, મારો વજન બહુ વધી ગયો છે અને હું થોડીક જાડી થઈ ગઈ છું. પણ આમાં મારો કંઈ વાંક નથી, મારા પતિદેવ મને બહુ ખુશ રાખે છે અને મને બહુ ખવડાવે છે, એટલે હું જાડી થઈ ગઈ છું. અને આમને આમ ખુશ રહો અને આમને આમ જાડી થાવ એવી આશા છે. અને પાછો મારો 1 કિલો વજન વધારવા માટે અમે આવી ગયા છીએ મારું ફેવરેટ વાફલ્સ ખાવા. પ્રતાપ કે જાડી થા તો કાંઈ વાંધો નહીં, પણ તું ખાવાનું ચાલુ રાખ. વાફલ્સ ખાઈને અમારો દિવસ ખતમ થયો. મળીએ કાલના નવા મિની વ્લોગમાં. તમને અમારા વ્લોગ કેવા લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. Tata, bye bye.